વાહ, વાળીએ કાની કુંજ.
હા.
હા, છોકરો પોગી ગયો હે ને કીએ નવરો હોઈશ તો સાઈડે આવીશ. ને અમારા જીગ્ગુભાઈ બનાવી રહ્યા છે ચા. તો કેમ જીગ્ગુભાઈ, ચા બનાવો હો? અરે બિરબલની ખીચડીની જેમ આજ પાકી જઈ છે ને.
પાકી જશે બાપુ.
ને મહેશભાઈ આમથી આમ ને આમથી આમ લાઈનના દંડા ફેરવા ફેરે ફેરવા ફેરી કરે છે. એ બહુ ખુવાર મર્યા ઓણ. મહેશભાઈ કે હું ખુવાર મરી ગયો કા મહેશભાઈ? અહીં હું ને આપણે હવે વાડીએ પોગી ગયા છે ને હવે કુવામાં ઉતરી ને પછી મશીન ચાલુ કરશું. મશીન ઉતારવાનું છે ને જો આપણી ઘોડી, મશીન ઉતારવાનું છે ને મશીન ઉતારી અને અંદર બધું ફિટિંગ રેડી છે. જો અંદર ફિટિંગ રેડી છે. મશીન ઉતારીને સીધું મોઢું પાડીને ચાલુ કરવાનું છે. નારિયેલ બારિયેલ વધેરી લઈ, ચા પાણી પી લઈ, પછી કામ ચાલુ કરી. ત્યાં મહેશભાઈ મહેશભાઈ આમ લાઈન લાંબી કરે છે. મહેશભાઈ, લાઈન લાંબી થઈ ગઈ.
એને તારી પાસે નથી ને એટલે લાગી હવે.
બે કટકા નાખવા નાખી લ્યો. ચા ઉકળી ગયો, ચા પી લઈ.
હવે આવ્યા ભેગો ફોન જ કાઢે.
ને આપણે જો જીગાભાઈએ કાળો ચા બનાવવા મૂક્યો છે. હજી જીગાભાઈની ટોપડી જો કઈ જીગાભાઈ બિરબલની ખીચડીની જેમ ઊભા છે, પકવે બરતું કઈ હરખું કરે ને. હું નિકુંજીયા, તમે શું વાવ્યું વણ?
મગફળી,
મગફળી,
બીજું બીજું શું શું વાવ્યું?
બટેટા,
ધાણા, ડુંગળી, મેથી.
ધાણા, ડુંગળી, મેથી બધું વાવ્યું છે. કાકડી વાવ્યું કઈક કહેતો હતો ને?
એ વાવી.
કાકડી વાવી એમ ને? વાહ, વણ છોકરો કમાવાનો. હા, બકાલાના ભાવ વણ સારા રહેવાના છે.
બકાલાના ભાવ સારા છે.
એટલે ડુંગળી ને કાકડી ને ધાણા ને બધું વાવ્યું છે. ને ડુંગળી કે ખાધા જેવી થઈ ગઈ છે. મનીષભાઈ, આવજો ખાવા, લઈ જજો ડુંગળી કે લીલી ડુંગળી. ને આજ હાઈ જે હવે ડુંગળી ખાવી છે અમારે, એટલે આજ હાઈ જે જાહું એટલે લેતા જાહું. હાલો ભાઈ, વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. કાની કુંજ.
હા.
જય પીર બાપા. મુહૂર્તનું નારિયેલ આપણે સરસ મજાનું ફૂટ્યું છે. પૂજાઓમાં તણી પટ્ટી ચાકુ હતું બધું હતું. ઓકે નિકુંજ, તે તો પાણી હાલતું છે ને તારે?
હમ.
કાલે મેં જોયું તું, મેં આને વાવ્યું તો છે, પણ શું વાવેલું હોય ને કઈ દેખાતું નહોતું સરખું.
હાલ્યો.
સમજો, કાલે અમે અહીંયાથી નીકળ્યા હતા, હું વાવ્યું નહીં કીધું, દેખાતું નથી. અરે જીગા, હાલ દે તો આમ સહીસ મૂકતો હોય તો કે નીકું નહીં.
હમ મજામાં.
હાઈટમ આઈટમ કેવી ગઈ?
High class.
ઘરમાં ને ઘરમાં.
હાલો મિત્રો, આપણે મશીન ફિટિંગ કરી દીધું. જો મશીન ફિટ થઈ ગયું ને કુવામાં આ રીતની અત્યારે આવક છે ને આમાં આપણે તાર મૂકવાના છે. આ બાજુ મશીનની પાછળ બહુ પાણીની સારી આવક છે, ત્યાં મૂકશું. ને એક છે ને જીગા, પાણી કંઈક શીશો તો છે નહીં ને, આપણે કંઈક ભરી લઈએ. આ બધી આવક સારી જો એક જગ્યાએ છે ને પિચકારી બોલે છે, એટલે આપણે હવે છે ને ચાલુ કરી દઈ. હા હા ઘરે છે ને હવે મશીન ચાલુ કરવું છે. જગ્યાએ દાર આવશે, પીસડું ફિટ થઈ ગયું છે અહીંયા. ને જો આપણો સેટ આખો ફિટિંગ થઈ ગયો કમ્પ્લીટ. જીગાભાઈ લાઈન ઉતારી દીધી છે, ચકિયું ભરીને લાઈન ઉતરી ગઈ છે. મશીન આખું બધું ના આવક સારી છે. ના અહીંયા જો આ પિચકારી કેવી બોલે છે, એટલે બોર કરશું એમાં પાણીનો ફાયદો સારામાં સારો રહે છે. જો અત્યારે પડમાં આવી રીતે પિચકારીઓ બોલે છે, આવક છે. એટલે આ પડથી આપણે પાંચ ફૂટ હેઠે ફિટિંગ કર્યું છે. હવે જીગાભાઈ ઉતરે એની રાહ છે, જીગાભાઈ ઉતરે એટલે આપણે કરી દઈ ચાલુ મશીન. નારિયેળ વધેરી લીધું, બધું મુહૂર્ત કરી લીધું, ઉપર અગરબત્તી નારિયેળ બધું થઈ ગયું છે. ને વાડીવાળા ભાઈ આપણે મહેશભાઈ નારિયેળ જળદેવ કીધીનું વધેરી લીધું છે. ને હવે જીગાભાઈ તણી લઈને કુવામાં અંદર ઉતરવાની તૈયારી કરી રહ્યા છે.
હવે જો અહીંયાથી કડીએ થઈને ઉતરીને નાળેથી આવવાના છે, એટલે જીગાભાઈ નાળેથી આવી જાય પછી આપણે કાંઈ બાકી નથી હવે, એ કરી દઈ ચાલુ. તો જીગાભાઈ આપણે ઉતરી રહ્યા છે કુવામાં. કા જીગાભાઈ? જીગાભાઈ જો મુહૂર્ત કર્યું ઉતરવાનું. હવે હાલો આવી જ જાઓ, જય ગિરનારીનું નામ લઈ ને કરીએ વેતું. ફિટિંગ બધું તૈયાર જ છે. આપણે હવે મોઢું પાડવાનું છે ખાલી, અહીંયા મોઢું પાડી દઈ. જો જીગાભાઈ મારે ડાકુ ભરી આવ્યો, બાકી કેમ બાકી ઉતરે નાળે, ઉતરવાની સ્ટ્રીક તો જો જીગાભાઈની. ભાઈ ભાઈ જીગુભાઈ હો, ગમે એમ તો અમારા જીગુભાઈ ને એને નવા રીસડાનું નવું બધું મુહૂર્ત કરવાના છે. આ જીગાભાઈ જોયું આપણે મશીન કેવું બધું આમ ટાઈમ નો રહ્યો ભાઈ. કલર અમારે ખાટલામાં કરવો તો ન પૂરો થયો ને એન્જિન બાકી કલર કરવામાં રહી ગયું. બાકી રીસડું નવું બનાવ્યું એટલે કે હવે કલર બલર કરી લઈ. કાજી ભાઈ આમ હા હું તો જો મારા વાલા પરસેવો વળી જાય હે.
પરચો વળી જઈએ.
હાલો મિત્રો, આપણે જો મશીન સ્ટાર્ટ કરી દીધું. અત્યારે બહાર નીકળ્યા હે, લાઈન ભરી લીધી છે છકિયામાં ને હવે એકસો ને સાઠ ફૂટ બોર આપણે હાકી લીધો છે. એકસો ને સાઠ ફૂટ, જો એકસો ને સાઠ ફૂટ આપણે બોર કરી લીધો છે. ને હવે બીજી લાઈન છકિયામાં સવાસો ફૂટ ભરી છે, એટલે બધી હવે કાલે એટલી હાંકશું. કાલે એ દાર પૂરો કરીને પછી લાઈન કાઢશું. જો આપણે ચાલુ કરી દીધું હતું ને અત્યારે હવે સાંજ પડી ગઈ છે, નીકળી ગયા છે બહાર એકસો ને સાઠ ફૂટ હાકીને. ને બીજું આપણે હવે છકિયું ભરી લીધું છે લાઈનનું. લાઈનનું છકિયું ભરીને લાઈન કેટલી ભરાણી જીગા છકિયામાં હમાણી આપણે અત્યારે બાવીસ ત્રેવી ને, હા ત્રેવી કટકા લાઈન ભરી લીધી છે. આમાં એકસો ને પંદર ફૂટ લાઈન ભરી લીધી છે પિંજરામાં, ને એ પાછી સવારે ઉતારી દઈશું. એટલે બે અઢી વાગુ વાગુમાં એ લાઈન બધી બેસી જાહે. એટલે દાર થઈ ગઈ છે અઢીસો ફૂટ ઉપર થઈ ગઈ છે. પછી જોઈ પાણી બાણીનું કેમ થાય છે. હજી તો ખાલી જેવો તેવો જીવ તો થયો છે, બહુ કંઈ એવું બધું આવ્યું નથી. જો આ આપણી લાઈન હે, રોડ ખોલાવી લીધો આગળથી, એ દાર હાઈલો છે, એ દારનું છે ને આ રીતે આપણે મૂક્યો છે દાર.
ને આ રીતનું પડ છે. હવે પાણી કઈ રીતે આવે એ ઉપર આધાર છે સાચો, તો પછી ખબર પડે. એક દારમાં પેલા દારમાં કાંઈ પાણી બાણી કેમ આવે છે, શું કરે, તો પછી કંઈક સેટિંગમાં ફેરફાર કરાય. હાલો, ને અમારે જીગાભાઈ હવે કપડાં બદલાવે છે. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર ને કોમેન્ટ કરજો. જો YouTube channel Manish Sanchaniya, Mayank Radhe boring machine Rajkot. Like કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો ભાઈ.